હાલો મિત્રો, અમારી ગામમાં વરસાદ પડ્યો એટલે બ- બહાટી પીડ્યો છે ને અત્યારે કેટલું પાણી આવ્યું છે ડેમે જોવા જવાનું છે. પકાભાઈ આવી ગયા છે ગાડી લઈ ને અમારા જન- હાલો મિત્રો, અમે પોગી ગયા છીએ અમારા ડેમે. જો અહીંથી બધો છે ને અમારા ગામનો ડેમ છે ભાઈ. જો ને અત્યારે આ છે અમારે સાવી નવી બીની છે ભાઈ. જો જો મિત્રો, અહીંથી કાંઈક નજારો અલગ લાગે છે. જો તમે ઓગનનો જો ડબલ અવાજ આવ્યો આવે ને. હાલો મિત્રો, અત્યારે અહીં આમ જો નજારો કેવો દેખાય અમારા ડુંગરનો. જો મસ્ત મજાનો નજારો દેખાય છે ને અહીંયા આપણી છે નાની એવી હોડી પાછી. જો હાલો મિત્રો, અમારી ગામમાં વરસાદ પડ્યો એટલે બ- બહાટી પીડ્યો છે ને અત્યારે કેટલું પાણી આવ્યું છે ડેમે જોવા જવાનું છે. પકાભાઈ આવી ગયા છે ગાડી લઈ ને અમારા જનકભાઈ છે ને ડેમમાં પાણી આવ્યું લાટ બધું. તો હવે જોઈ તમને બતાવશું કેટલું પાણી આવ્યું ને અત્યારે જવાનું. ચાલો પકાભાઈ, ગાડી ચાલુ કરો. હા, ચલો મિત્રો, બાય બાય. હાલો મિત્રો, અમે પોગી ગયા છીએ અમારા ડેમે. જો અહીંથી બધો છે ને અમારા ગામનો ડેમ છે ભાઈ. જો ને અત્યારે આ છે અમારે સાવી નવી બીની છે ભાઈ. જો પકાભાઈ જોઈજો, પડી નહીં જતા, પડી નહીં જતા કવામાં. હા, અમારે જનકભાઈ, જનકભાઈ તમે નહીં પડી જતા કર, હાથમાં નહીં આવ. ને આ છે અમારે સાવીમાં કેટલું પાણી આવી ગયું છે. ઓ બાપા, ને ડેમ તો જુઓ તમે ગઈસ નજારો. ને આ છે આપણે હોડી, નાની એવી હોડી જો રહીએ અમે. હોડી છે, હોડી નાની એવી હોડી છે પણ જોરદાર હોડી છે ભાઈ. નજારો અહીંથી દેખાય આમ કંઈ ઘટે નહીં. જુઓ તમારે મસ્ત મજાનો નજારો દેખાય તો ચારે બાજુ. હજી તો આ ડેમ છે ને હજી ખાલી છે, હજી વરસાદ થાય એટલે ડેમ આખો ભરાઈ જાય. ને આ આપણી છે બાઇક અહીંયા. તો અમારે મસ્ત મજાનું ભાઈ બન્યું છે, નવું કામ બન્યું છે ભાઈ ડેમનું. જો અહીંથી સાવી કહેવાય, અહીંથી પાણી વહી જાય, કેનાળ છોડે ને ત્યાં કેનાળનું છે સ્પેશિયલ. કેમ બાકી જોરદાર બની ગયો ભાઈ, ઘટે નહીં એવું ભાઈ. હવે વિકાસ દેખાય છે, વિકાસ ધીમે ધીમે. કેમ કે ભાઈ કેનાળનું પાણી હંમેશા ખેડૂતને કામ લાગે ને આપણે એક ખેડૂત થઈએ એટલે આપણે કામ લાગશે હવે. બહુ ઓલી સુવિધા છે ને છે ભાઈ.
મિત્રો, આ છે અમારો મસ્ત મજાનો રસ્તો, કેમ કે આ અમારો ડેમ છે, એની ઉપર અહીંથી તમારે જવું હોય તો અહીંથી ગમે ત્યાં જઈ શકો ગાડી લઈને. ને આમ જો ડેમ જોવો તમે, કેવો મસ્ત મજાનો ડેમ છે. જો ડેમ હજી એટલો ભરાણો છે અને હજી પાણી અહીંયા સુધી પોગી જાય, તો સામે સુધી પોગી જાય, એટલે ડેમ છે ને ફૂલ ભરાઈ જાય, ફૂલે ફૂલ. એટલે પછી આમ નજારો લાગશે જોરદાર, કઈ ઘટે નહીં એવો. હજી તમને બતાવવાનો છે ઓગન, ઓગન બાકી છે હજી ખાલી તમને સારી બતાવી, હજી ઓગન બતાવીશ તમને હું. ચલો મિત્રો. હા હાલો મિત્રો, અત્યારે અહીં છે આમ જો નજારો કેવો દેખાય અમારા ડુંગરનો, જો મસ્ત મજાનો નજારો દેખાય છે. ને અહીંયા આપણી છે નાની એવી હોડી પાછી, જો મસ્ત મજાની હોડી છે પાણીમાં. ને અહીંયા છે અમારા પકાભાઈ, ઓ પકાભાઈ, જો પકાભાઈ છે ને ભાઈ, નજારો જોરદાર છે એટલે આનંદ લે છે, આનંદ લે છે ભાઈ. જો બાકી નજારો એક નંબર છે હો મિત્ર. ને આ અમારા જનકભાઈ જો કેમેરામેન, કેમ બાકી નજારો ભાઈ, નજારો તમે આમ જોવો ને આમ મજા જ આવ્યા કરે ભાઈ. સોમાહે નજારાનો મજા જ આવ્યા કરે, કંઈ ઘટે નહીં. ને હજી તમને ભાઈ ઓગન બતાવવાનો છે. ને આ અમારે છે ઝૂંપડું રહેવા માટે, કોનું હોય મને કાંઈ ખબર નથી ભાઈ. બાકી હજી ડેમ ભાઈ ફૂલ ભરાશે ને એટલે અહીંયા પાણી આવી જાય, જો અહીંયા પાણી આવી જાય ભાઈ. અહીંયા ઓલી હોડી છે એનું તો શું થાય ખબર નહીં. હવે તમને બતાવશું અમે ઓગન. ચલો પકા ભાઈ ઓગન જોવા. હા હાલો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ઓગને. જોવો અત્યારે હાવ ખાલી ખમ છે ભાઈ. હવે થોડાક દિવસમાં ઓગને પાણી ચાલુ થઈ જાય એટલે તમને વિડીયો બતાવશું. ને અમારે જનકભાઈ ને પકાભાઈ તો જાય છે આગળ. જુઓ તમારે કેમ બાકી ઓગન કેટલો મોટો છે જુઓ ભાઈ. ઓગન બાકી જોરદાર છે ભાઈ. તો અહીંથી શરૂઆત થાય સેટ આ બાજુ જો આમ એવું છે ભાઈ. ને અમારે પકાભાઈને જાય છે. જો જો મિત્રો, આમાં પાણી ભરાઈ ગયું છે વરસાદનું. હજી તો ભાઈ ડેમનું પાણી આવ્યું નથી, ડેમનું પાણી આવશે એટલે તો આમ બાકાજી કે બોલાવી દે ને પકાભાઈ આટા મારે છે. જો તમારે પકાભાઈ નિરીક્ષણ કરે છે કે ભાઈ ઓગન છે તો જોરદાર. જુઓ તમારે અહીંથી પાણી જો અમે ગાડી પીડીને ના તો ભાઈ તમારે અવાહે નહીં એટલું પાણી આવશે. ને આ બધું બાવળિયા દેખાય ને એમાં બધે પાણી ભરાઈ જાય ભાઈ. થોડાક દિવસની વાર છે, ચાર પાંચ દિવસની વાર છે, પછી જુઓ તમારે ઓગનનો નજારો જોવા લાયક હશે ભાઈ. અત્યારે બાકી જોરદાર જ છે, તો પછી પાણી વહેતું હોય પછી જોરદાર હોય. આ બધી તમને પાણી દેખાય જો આમાં. ને મારા પકાભાઈ આટા મારે છે જો. ને આ બધું આમ જુઓ તમારે પાણી જતું હોય છે, આમ નજારો કોઈક જોવા લાયક હશે ભાઈ, જોરદાર હશે ભાઈ. હાલો મિત્રો, હવે પકાભાઈ ઉપર ચડી જાય અહીંથી. જો પકાભાઈ ઉપર ચડશો ને તમે? હા એમ પકાભાઈ ઉપર ચડે છે. બરાબર જનકભાઈ તે ઉપર છે. ઓ બાબાઈ જોઈજો ભાઈ, પકાભાઈ પડે એમ છે પથ્થર. હાલો મિત્રો, પકાભાઈ ઉપર ચડી ગયા છે અને જનકભાઈ, જનકભાઈ તમે કેમ અડધેસ પૈ ગયા હતી?
માવો ખાઈ લો.
એવું છે? હા ભાઈ, જનકભાઈ માવો ખાઈને ચડશે ને પકાભાઈ ઉપર.
માવો ખાઈ
ઓ પકાભાઈ, પકાભાઈ માવો ખાધા વગર ના ચડી ગયા. હું વાત છે, જોવો તો ખરા મિત્ર, કેવો હાલ પથ્થરમાંથી પકાભાઈ ચડી ગયા. જો જો મિત્રો, અહીંથી એક નજારો અલગ લાગે છે. જુઓ તમે ઓગનનો, જુઓ ડબલ અવાજ આવે હો. આવે ને એમ છે ભાઈ.
મહેશભાઈ યુટ્યુબર.
જો ખાલી યુટ્યુબર જ આવ્યું કેમ?
તો એટલું સાંભળે.
હાલો મિત્રો, તમને ભાઈ વિડીયોમાં બધું બતાવી દીધું, ડેમ બતાવી દીધો, ઓગન બતાવી દીધો, સાવી બતાવી દીધી ને હવે અમે જઈએ છીએ ઘરે. જો હું પક્કાભાઈ ત્યાર છે, ગાડીની સાવી પણ ચાલુ થઈ ગઈ છે. ને મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટ કરજો ને નવા હોય ને તો સબસ્ક્રાઈબર કરી લેજો, કેમ કે તમને આવા નવા વિડીયો જોવા મળશે અમારી ચેનલમાં. જો ડુંગરના ને ડેમના નો ભાઈ. કા પક્કાભાઈ, શું કેવું તમારે? ચાલો પક્કાભાઈ હવે.